નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું રામદેવરા. કાલે છે બીજ, એટલે પો મહિનાની બીજ છે કાલે, એટલે આજે તો નીકળું છું ઘરેથી. ભૈલું ઠેલો લઈને ફરે છે ભૈલો. હા હા,
બોલાવ્યા. બાય બાય કરો.
આવજો.
આજે કે ટાટા કે
નીતિન બાલા રડું આપવું તો છે. આવજો બેટા, આવજો બેટા, આવજો. ટાટા.
આજે કે આજે કે.
હા, રોયું રોયું. મિત્રો, હું આવી ગયો છું ખેરાલુ. ખેરાલુ વનરાવન ચોકડી, આવા મેરે ચોકડી છે, બસ આવે અને હું જઉં છું. મિત્રો, અમે ધોનેરા પેટ્રોલ પંપ પર પહોંચ્યા છીએ અને ગાડીમાં પેટ્રોલ પુરાઈએ. હવે પેટ્રોલ પુરાઈ સીધા નીકળશું. જય બાબેરી માસી.
નેહરી
તાપા થાય ને.
તું ખેલ કરાય.
સાઈડમાં કરો, બીજો ભડકો તાપવા માટે અલગ.
નહીં રે પણ કે રીતના મેલે છે?
બીજું લેતો આવું?
મિત્રો, અમે હળાચારે રામદેવરા તળાવે પહોંચી ગયા છીએ અને અમે દર્શન કરવા જઈએ છીએ બધા. ઓ તળાવ, હા, અમુક તળાવ છે, તમે જોઈ શકો છો. જય બાબારી.
જય બાબારી. શૂટિંગ લેવું હોય કે પછી ઠંડી લેવી હે?
ઠંડી લેવી છે.
જય બાબારી.
મંદિર કે નજીક આ ગયે હે. અલે હેડો કે તમે તો હેડો હેડતા નહીં. મિત્રો, આપણા લાઈનમાં થઈ ગયા છે સાડા ચાર વાગે. જય બાબારી તરુણ, જય બાબારી.
મિત્રો, અમે લાઈનમાં આવી ગયા અંદર દર્શન કરને કે લીએ.
મોજા કર્યા તો ઠરો, મોજા ના કર્યા શું થાય?
દર્શન કરીને બહાર આ ગયા સબ લોગ और તળાવના પાછળ આવી ગયા અમે.
હલો,
हमारी बीच रो गौदान दे जा रे रजा, तेरा भगवान बाल बच्चों का भले बाबू तेरा परिवार।
નાયા નાયા. મિત્રો, અમે રામદેવરાથી વળતા થઈ ગયા છીએ અને ચા પાણી કરવા માટે ઊભું રાખ્યું છે. અને આ વગડામાં અમે ફરવા માટે નીકળ્યા હતા. ફરવા હું કાને નીકળ્યા હતા એ તમે જોઈ તો સમજી લેજો, એ બધું હું કહેતો નહીં. અને મિત્રો, હું ચા બનાવીશ આપણે, એટલે એકાંત જઈએ અને પાણી પડે છે તમને બતાવું, એનો ઇલાકો કેવો છે તમને બતાવું. દેતવા હળગાઈને તાપાય છે. આ પરી ગાડી આપણી, અહીંયા પાણી પડે છે.
અહીંયા ચા બનાવશે,
હાલ તો બનશે કોફી.
કોફી બનાવશે.
હાલ કોફી બનશે, કોફી નીકળી જશે પછી ચા બનશે. દેશી અમૂલ બ્રાન્ડ જિંદાબાદ.
મંદિરો
ઈ જે હળી કરવી કરવી ના હોય, કશું હળી ના કરતા
પેલા નહીં જુઓ.
ઉપર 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 લે.
હોય, કોઈ ચીજ જોઈ
ભાષણ કરશે. પાછા હમુરદા ઉઠ્યા નહીં વાત રહી. હા,
ડબ્બો ખોળો, ગાડી એવડી મોટી છે નહીં ચડતી.
આ એક ડબ્બો તો મને જડે, પણ બીજો ડબ્બો હતો.
લેજો.
એ મોટો ડબ્બો. આ રણ છે બધા, આ ડોહા છે અરે હો બધા પેલા રણ.
કરણ એના દાદાને, કરણના દાદાને રોટલો રોટલો લાગે.
હા, અમારા કનુભાઈ દેસાઈ અને કનુભાઈ શાંતિનાથ, ફુવા અજયભાઈ, મારા પૂર્વજો અમે ખવડાવવા આવ્યા છીએ.
આ ભાઈબંધનું નામ તો ભૂલી ગયો.
અને અશોકભાઈના ખાસ જેમના કાળા અશોકભાઈ દાદા.
એ અશોકભાઈ દાદા એટલે રોમજીભાઈ હગુ ઓડો પાહુ.
મિત્રો, આપણે ચા પાણી નાસ્તો થઈ ગયો. અમે હેડવાની તૈયારીઓ કરીએ છીએ. બધા તાપું છું હજી. અને દિવસ ઉગીને કેટલા આવ્યો તો તમે જોઈ શકો છો, એટલા આવ્યો છે. અમે હેડવાની શરૂઆત કરીએ આપણે. આપણે મિત્રો ફોટા પાડવા માટે ઊભા રહ્યા છીએ વાટમાં. કરણ જોહરના ફોટા પાડવાના છે. કરણ જોહર શું કરવાનું છે?
કારણ જોહર નહીં યાર, કારણ જો ગાડી તો ગાડી નહીં.
હા,
તમે બ્લોગ ઉતારો હો તો પછી મારો હે ને રીલનો વિડીયો ઉતારો યાર.
લાવડો લાવડો વિડીયો બનાવી દઉં.
આવું થયું યાર બાપુ.
મિત્રો, અમે હમણાં પવન ચક્કીઓ છે, પવન ચક્કીઓ છે, એના માટે ફોટા પાડવા માટે બધા ઊભા રહે છે. ગાડી લઈ, ગાડી પેલી પાછળ રહી, અમે આગળ જઈએ છીએ. ત્રણ ચાર જણા કરણની રીલ બનાવું છું, આપણે જોઈએ. અહીંયા રીલ બનાવશે.
બસ
સ્ટાર્ટ.
મિત્રો, આપણે બાડમેર સીએનજી પંપ પર ગેસ પુરાવા માટે ઊભા રહ્યા છીએ હવે, અને અમે ઘરે જવાની તૈયારીઓ કરીએ છીએ. ભાઈ મન તો ગાડી સાફ કરી છે જો.